તું હોયો જ જાય એમ સાઈડમાં, તું ઘડીક જો, હું જે કરું એ જોઈ લે. તો હલો નમસ્કાર મિત્રો, કેમેરામેન વીડી સોલંકી સાથે હું છું સ્નેક ગુરુ અને આજે એક વાડી વિસ્તારની અંદર લીંબુડા ગામની સીમની અંદર આવી ગયા છે મિત્રો. આમ તો તો આપણે વાડી વિસ્તારની અંદર રેસ્ક્યુની અંદર જતા નથી, પણ જ્યાં એવું રહેણાંક વિસ્તાર હોય અને નડતરરૂપ હોય સાપ, તો આપણે ખરેખર સાપને બચાવવો પડે છે, કારણ કે ત્યારે બે જોખમ રહેતા હોય છે, એક તો સામેવાળાનો અને સાપનો. તો મિત્રો જોઈએ એક ખતરનાક જે સાપ ગણવામાં આવે છે, આજે આ ત્રીજો વિડીયો છે એક Russell viper મિત્રો, જે આપણા સૌથી ભારતની અંદર ખતરનાક છે સાપ ગણવામાં આવે છે, જે એશિયાનો સૌથી ખતરનાક સાપ ગણવામાં આવે છે તે સાપ છે. અને મિત્રો આપણે કઈ રીતે એનું રેસ્ક્યુ કરીએ છીએ તે વિડીયોની અંદર પૂરેપૂરા બની રહેજો, ક્યારે શું થાય તેની કંઈ પણ ખાતરી નથી. અને હા મિત્રો, જો તમે નવા છો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને જૂના છો તો મિત્રો શેર કરી દેજો. તો ચાલો મિત્રો આપણે બતાવીએ કે કઈ રીતે સાપ પકડશું. એક તો હવે બાચકી કે કંઈક ભરવાની હોય ને, દેખાય હવે ત્યાંથી. મિત્રો આપણે એ જે Russell viper સ્નેક ને પકડવા આવ્યા હતા તે એક આ જોયું, એક ઓયડી છે જે તેને ખેડૂત મિત્રો આની અંદર સામાન રાખતા હોય છે. આપણને એક અજીબ વસ્તુ બીજું પણ દેખાણ આપણને દેખાણી છે એક મિત્રો cobra ની કાચલી. તમે જોઈ શકો છો એક વયસ્ક સાપ છે, એટલે કે યંગ સાપ છે, બહુ મોટો પણ સાપ નથી. એટલે આ રીતે આપણે ખરેખર જ્યારે પણ વાડી વિસ્તારની અંદર આવતા હોય છે આવા વિસ્તારની અંદર, તો કાળજીપૂર્વક આપણા પગની અંદર બૂટ હોવા જોઈએ અને રાતના અંધારાની અંદર આવતા હોય તો આપણા હાથની અંદર ટોચ હોવી જરૂરી છે મિત્રો. તો ક્યારે શું થાય તેની કંઈ પણ ખાતરી નથી. ખેડૂત મિત્રો હંમેશા એક મોતના મોંની અંદર જ રહેતા હોય છે. તમે જોઈ શકો છો મિત્રો કેવું દ્રશ્ય છે. બેઠું આમ ભાગે બધી બેન હમ પોલાણ લાગે. હા આવી ગયો પોલાણ છે. ચાલો તું જતો મૂકી દે. હવે વયો જાવ ઓલી બાજુ. હા.
ઓલું
ઓલું બાસ્કુ તૈયાર રાખ.
ભાઈ, આગો રહેજો. હા, જાજો આગો રહેજો. બાકી અહીંયા ખોલીને રાખ.
હાલો, આ ખુલી. આમલું રે ભાઈ, ભાઈ કાઢ લેતા.
હટી જા. મિત્રો, ખૂબ જ કાળજીપૂર્વક આને પકડવી પડે છે, કારણ કે આપણા ભારત નહીં, ગુજરાત નહીં, પણ આખા એશિયા ખંડનો સૌથી ખતરનાક સાપ ગણવામાં આવે છે. અને બધા સાપો કરતા આના જે વિષદંત આવે છે તે ખૂબ જ મોટા આવે છે, અને આની અંદર એક હિમોટોક્સિક નામનું જે venom આવે છે તે આપણા માટે ખૂબ જ ઘાતક બને છે મિત્રો. તો ચાલો મિત્રો, રિલીઝ કરીએ, ત્યાં સુધી વિડીયાની અંદર પૂરેપૂરા બની રહેજો. તો ચાલો મિત્રો, આપણે પ્રાકૃતિક આવાસની અંદર એક સ્નેકને, જેને Russell viper, આપણે ખડચિત્રો અને ચિત્તર તરીકે જે સાપને ઓળખીએ છીએ, તે સાપને રિલીઝ કરવા આવ્યા છે. અને રિલીઝ કરવા ટાણે પણ મિત્રો, જેટલું આપણે રેસ્ક્યુ કરીએ છીએ અને ત્યારે ખતરો રહે છે, એટલો જ રિલીઝ ટાણે પણ ખતરો રહેતો હોય છે મિત્રો. મિત્રો, જોઈ શકો છો તમે Russell viper સ્નેકને. જેટલો શાંત મિત્રો હોય છે ને, એટલો જ એગ્રેસિવ આ સાપ હોય છે. મિત્રો, જોઈ શકો છો એક Russell viper સ્નેક, તેની એગ્રેસિવતા.
એની એગ્રેસિવતા તમે જોઈ શકો છો કે કેટલો ઉલરીને પણ એ બાઇટ પણ કરી શકે છે. અને એનો જે ફુફરાટો કુકરની સીટી જેવો મિત્રો તમને સંભળાતો હશે કદાચિત. મિત્રો, જોઈ શકો છો, બાઇટ થઈ પણ ગયું મિત્રો. અમારા કેમેરાની અંદર એને બાઇટ કર્યું છે. મિત્રો, હજી બાઇટની સંભાવના, કારણ કે જ્યારે પણ એ એ સાકારમાં વરે છે ત્યારે તે બાઇટ સો ટકા કરે છે. જોયો મિત્રો, એ એસ આકાર લીધો છે એટલે હવે સો ટકા બાઇટ થવાનું છે મિત્રો. જોઈ શકો છો તમે પ્રોફેશનલી. અને જ્યારે પણ મિત્રો જોઈ શકો એસ આકાર લે છે ત્યારે સમજવાનું કે બાઇટ કરી અને સેકન્ડના પા ભાગની અંદર બાઇટ કરી દે છે અને કેટલો ઉલરીને બાઇટ કરે તેનું પણ ખ્યાલ નથી રહેતું. તો ચાલો મિત્રો, હવે એને પ્રાકૃતિક આવાસની અંદર જવા દઈએ, અન્યથા નકરી એક જગ્યાએ બેસી અને ગોળ કુંડાળામાં બેસી જાય છે સાપ, પણ અત્યારે નથી બેસતો. હવે જાજો સાપને હેરાનગતિ નહીં કરીએ, કારણ કે એના કરતા આપણાને જોખમ એમાં વધારે રહે છે. તો મિત્રો, જોયું તમે, પ્રાકૃતિક આવાસની અંદર તે સાપ જાય છે અને સાપની પૂરેપૂરી પેટર્ન જોઈ, સાપની મેં જાણકારી આપી છે. જ્યારે પણ આ સાપ દેખાય ત્યારે કાં તો વન વિભાગ કાં તો અમારે જેવા સર્પ મિત્રનો સંપર્ક કરવો. સાપને મારશો તો પણ ગુનો છે અને સાપને પકડશો તો પણ ગુનો છે મિત્રો. અને સાપને સંછેડશો તો તમે પણ જીવના જોખમમાં મુકાશો. તો અલવિદા, અને જીવતા હશું તો પાછા બીજા વિડીયોની અંદર જરૂરથી મળશું. ત્યાં લગી અલવિદા.